હેલો એવરીવન, અત્યારે વાગ્યા છે સાંજના પાંચ. આ તરફ મેં બી થઈ ગઈ છું રેડી, કેમ કે થઈ ગયો છે ગ્રાઉન્ડ જવાનો ટાઈમ. સો ફાઇનલી ચલો રેડી થઈને મેં બી નીકળી જઈશ. એન્ડ આ તરફ પહોંચી ગઈ છું એથ્લેટિક ગ્રાઉન્ડ, જ્યાં મેં રનિંગની પ્રેક્ટિસ કરી રહી છું. આજે ઘણા દિવસ પછી મેં ફરી રનિંગ સ્ટાર્ટ કરવા જઈ રહી છું. ઘણા દિવસો, મતલબ દસક દિવસ થઈ ગયા હશે મેં રનિંગ નથી કર્યું. એન્ડ આજે દસ દિવસ પછી ફરી ગ્રાઉન્ડ આવી છું. એન્ડ ચલો, ઓલરેડી રનિંગ તો મારું કમ્પ્લીટ થઈ રહ્યું છે, બટ એવું તો નથી કે ચલો રનિંગ થઈ જાય છે તો અત્યારે બંધ કરી અને જ્યારે રનિંગની ડેટ છે આપણી ત્યારે ડાયરેક્ટલી ગ્રાઉન્ડ પર જઈને દોડવા લાગી જઈશું, આવું તો ન ચાલે. એન્ડ મેં તો આવું કરી બી ન શકું. સો એટલા માટે મેં આવી ગઈ છું ગ્રાઉન્ડ પર રનિંગની પ્રેક્ટિસ કરવા માટે. એન્ડ કેવું હોય છે કે રનિંગની પ્રેક્ટિસ કર્યા વગર તમે જે ગ્રાઉન્ડ પર જઈને દોડવા લાગો છો તો પગમાં ઇન્જરી આવે છે, બોડીમાં, એન્ડ ચક્કર આવતા હોય છે, અંધારા આવતા હોય છે, આવું બધું થવા લાગે છે. જે પ્રેક્ટિસનો અભાવ હોય છે એમના માટે આવું બધું થતું હોય છે. એન્ડ રાજકોટના એક ન્યૂઝ તમે સાંભળ્યા હશે કે એક ગર્લ્સને ફ્રેક્ચર થઈ ગયું છે, પગ એમનો ભાંગી ગયો છે. સો આવું ક્યારે થતું હોય છે કે તમે ક્યારે બી પ્રેક્ટિસ નથી કરી અને ડાયરેક્ટલી જઈને ગ્રાઉન્ડ પર દોડવા લાગી જાઓ છો તો આવું બનતું હોય છે. બટ મેં તો ગ્રાઉન્ડ અત્યારે ધારું તો સાત મિનિટમાં બી મારું કમ્પ્લીટ કરી શકું છું, બટ એમનો મતલબ એવો નથી કે ચલો હવે રનિંગની પ્રેક્ટિસ છે બંધ કરી દઈએ. ગમે એટલી મિનિટમાં તમારું રનિંગ થઈ જાય છે, બટ જ્યાં સુધી તમારી રનિંગની જે ડેટ છે એ નજીક નથી આવતી ત્યાં સુધી તમારે દોડવાનું ચાલુ રાખવાનું છે. પ્રેક્ટિસ તો ચાલુ રાખવી જ પડશે. એન્ડ નહીં તો કેવું હોય છે, દસ પંદર દિવસ બંધ કરીને તમે ડાયરેક્ટલી ગ્રાઉન્ડ પર દોડવા જાઓ છો, બહુ અઘરું પડતું હોય છે એન્ડ ઇન્જરીઓ થાય એવું ન કરવું જોઈએ. સો ફાઇનલી ચલો અત્યારે મેં તો આવી ગઈ છું ગ્રાઉન્ડ. મારું રનિંગ કંઈક આજે સ્ટાર્ટ ફરી કરી રહી છું. એન્ડ ઘણા લોકો પૂછી રહ્યા છે તમારે રનિંગની ડેટ કઈ છે. સો ચાર ફેબ્રુઆરી અમદાવાદ મારો વારો આવ્યો છે. રનિંગ ડેટ ચાર ફેબ્રુઆરી છે. સો હજી બી જે દિવસો બચ્યા છે, વીસેક દિવસ સમથિંગ, તો પ્રેક્ટિસ તો કરવી જ પડશે. સો ફાઇનલી આજે મેં ફરી આવી ગઈ છું ગ્રાઉન્ડ. એન્ડ ચલો આજે દસ દિવસ પછી સ્ટાર્ટ કરી રહી છું. સો સૌથી પહેલાં મેં બોડી ફૂલ સ્ટ્રેચ કર્યું એન્ડ બોડી સ્ટ્રેચ કરી અને ત્યાર પછી રનિંગ છે સ્ટાર્ટ કરીશ. બટ આજે બહુ જ વધારે રનિંગ છે નહીં કરું, કેમ કે ઘણા દિવસ પછી સ્ટાર્ટ કર્યું છે એટલા માટે. સો નોર્મલી ચાર રાઉન્ડ તો મેં લગાવીશ જ. સો આ નોર્મલ સ્પીડમાં અત્યારે મેં ચાર રાઉન્ડ લગાવીશ. છતાં બી મેં વોચ ચાલુ કરી છે કે જોઈશ કે આટલી નોર્મલ સ્પીડમાં તમે રનિંગ કરતા હોય તો તમારું રનિંગ છે એ કેટલી મિનિટમાં કમ્પ્લીટ થાય છે. સો ચલો મેં ચાર રાઉન્ડ લગાવી લઉં, ત્યાર પછી તમને ફાઇનલી લાસ્ટમાં છે એ ટાઈમિંગ શેર કરીશ, આટલી નોર્મલ સ્પીડમાં બી તમે રનિંગ કરો છો તો કેટલી મિનિટમાં કમ્પ્લીટ થાય છે.
સો ચલો, આ તરફ મારા ચાર રાઉન્ડ તો ચારસો ચારસો મીટરના કમ્પ્લીટ, સોળસો મીટર કમ્પ્લીટ કર્યું છે અને ટાઈમિંગ જે આવ્યો છે આઠ અને પંચાવન. જો તમે આટલી ધીમી સ્પીડથી, નોર્મલ સ્પીડથી બી રનિંગ કરશો તો બી તમારું નવ મિનિટની અંદર કમ્પ્લીટ થઈ જતું હોય છે અને વધારે સ્પીડ કરો તો તમે સાડા આઠ, આઠમાં થઈ જતું હોય છે. બટ એમની કોઈ જ જરૂર નથી, અત્યારે માર્ક્સ તો મળવાના નથી, તો એટલી મહેનત કરીને બી શું કરશો? સો ફાઇનલી મેં આટલું કદાચ ગ્રાઉન્ડ પર જઈને નોર્મલી બી રનિંગ કરીશ ને તો બી નવ મિનિટની અંદર કમ્પ્લીટ થઈ જશે. સો જે લોકો ડરી રહ્યા છે કે દસ મિનિટ થાય છે, સાડા દસ થાય છે, સાડા નવ અરાઉન્ડ થાય છે, તો તમે જ્યારે ગ્રાઉન્ડ પર દોડવા જશો ત્યાં અહીંયા જે ટાઈમિંગ આવી રહ્યો છે એમનાથી તો ઓછો જ આવશે. સો ફાઇનલી ચલો, રનિંગ ફિનિશ કરી, સિટઅપ્સ લગાવ્યા એન્ડ ત્યાર પછી લાસ્ટ ફૂલ બોડી સ્ટ્રેચ કરીશ, કેમ કે ઘણા દિવસ પછી આજે રનિંગ કર્યું છે એટલે બોડી સ્ટ્રેચ કરવું બી જરૂરી છે, જેથી કરીને બોડીની અંદર ક્યાંય બી ઇન્જરી ન આવે, બીજા દિવસે નોર્મલી દોડી શકે. સો આ રીતે મારી રનિંગની પ્રેક્ટિસ કંઈક ચાલી રહી છે. એન્ડ કેટલા લોકો રનિંગ પાસ કરીને આવી ગયા છે કમેન્ટ સેક્શનમાં કમેન્ટ્સ કરીને જરૂર જણાવજો. એન્ડ કેટલા લોકોનું હજી બી બાકી છે એન્ડ કેટલા લોકોને કમ્પ્લીટ થઈ જાય છે, ઘણા લોકોને તો હજી બી નથી થતું, બટ ડરવાની કોઈ જરૂર નથી, ગ્રાઉન્ડ પર ગયા પછી નોર્મલી દોડી જવાનું છે. સો ઘણા લોકો જે ગ્રાઉન્ડ કમ્પ્લીટ કરીને આવી ગયા છે કમેન્ટ્સ કરે છે કે રીડિંગ કરવા માટે હવે કઈ બુક્સ લેવી યા શું વાંચવું, તો એમના માટે એક વિડીયો મેં બુક્સ માટેનો મારી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરેલો છે, જોઈ લો બુક્સ માટે કઈ બુક લેવી. તેમ છતાં બી મને ટાઈમ મળશે તો મેં એક ફ્રી થઈને ફરી એક બુક માટેનો વિડીયો છે તમારી જોડે શેર કરી દઈશ કે કઈ બુક લેવી જોઈએ, કઈ વાંચવી જોઈએ. જે મેં મેં વાંચી રહી છું એ મેં તમારી જોડે શેર કરીશ. એન્ડ ઓલમોસ્ટ મેં વધારે જે બુક્સ બધી રીડ કરી રહી છું એ vlog જોતા હશે એ લોકોને ડેઇલી ખબર જ હશે કે સૌથી વધારે મારી પાસે કોઈ બુક્સ હોય તો યુવા ઉપનિષદની છે. એન્ડ પીવાયક્યુ માટેની બુક્સ યુવા ઉપનિષદની છે, જીએસસી એની છે, સો તમે આ લઈ શકો છો. મેથ્સ રીઝનિંગ માટે નીરજ ભરવાડ છે. એન્ડ કોઈ બી કોર્સ નથી લેવો તો હેક્ઝામેથ ફ્રીમાં છે, તમને કરાવી રહ્યા છે યુટ્યુબ ઉપર, તો તમે એમનું બી કરી શકો છો. તો આ રીતે જ્યારે બી મેં ફ્રી થઈશ ત્યારે લેખિત માટે કઈ રીતે તૈયારી કરવી અને કયા પુસ્તકો વાંચવા વાંચવા એમનો એક વિડીયો છે તમારી જોડે શેર કરી દઈશ. સો ફાઇનલી ચલો, આજથી ફરી મારી રનિંગની પ્રેક્ટિસ ચાલુ થઈ ગઈ થઈ ગઈ છે. વીસેક દિવસ જેવો સમય છે હજી મારી પાસે. સો ચલો, મેં તો કંઈક આ રીતે મારું રીડિંગ બી ઓલરેડી જોડે ચાલુ છે, બટ એ વિડીયો હમણાં vlog મેં શેર નથી કરતી, એટલો ટાઈમ નથી મળી રહ્યો એટલા માટે. બટ આજે રનિંગની પ્રેક્ટિસનો વિડીયો મેં તમારી જોડે શેર કર્યો છે. જ્યારે બી ટાઈમિંગ મળશે ત્યારે મેં vlog બી શેર કરીશ રીડિંગ માટેનો. એન્ડ I hope કે દોસ્તો તમારા લોકોનું રનિંગ રીડિંગ બેસ્ટ ચાલી રહ્યું હશે એન્ડ ઘણા લોકોનું ગ્રાઉન્ડ બી કમ્પ્લીટ થઈ ગયું છે, બધાને કોંગ્રેચ્યુલેશન્સ. જે લોકોનું બાકી છે એ લોકોને ઓલ the best. બધા લોકો રનિંગ પોતાનું બેસ્ટ જે લોકોએ તૈયારી કરી છે એ પાસ કરે એન્ડ આગળ એક્ઝામ માટેની જર્ની સ્ટાર્ટ કરે, કેમ કે હજી તો જસ્ટ ગ્રાઉન્ડ પાસ કર્યું છે, હજી બહુ બધું આપણા માટે બાકી છે. સો ચલો, મેં બી કંઈક આ રીતે અત્યારે તૈયારીઓમાં લાગી ગઈ છું. રીડિંગ એન્ડ રનિંગ કંઈક આ રીતે ચાલી રહ્યું છે. રીડિંગનો vlog છે હમણાં મેં શેર નથી કરી રહી, બટ ટૂંક જ સમયમાં રીડિંગ જે કરું છું એમના vlog મેં શેર કરીશ. સો ફાઇનલી ગાઈઝ, આજનો વિડીયો બી તમને પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો છે તો vlog ને લાઇક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. જલ્દી મળીશું મારા એક ન્યૂ વિડીયો સાથે, ત્યાં સુધી બધાને બાય એન્ડ ટેક કેર.